જય માતાજી મિત્રોને, કેમ છો? મજામાં મજામાં છો? તમારા ભાઈનો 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 નવો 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 વ્લોગ આવી ગયો છે. કેવો નવો vlog? New ad vlog, new ad channel આપણી. નવો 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 વ્લોગ આવી ગયો છે. દુકાન ખોલી નાખી છે. અટાણા આપણે બનાવી છે ચા. દૂધે આવી ગયું છે લીટરે. હવે ચા બનાવી નાખી. દુકાન તો સવાર ને 6 વાગ્યાને ખોલી નાખી. બ્લોગ ચાલુ કર્યો અટાણા 10:40, રાઈટ, 10:40 થઈ ગઈ. બ્લોગ અટાણે આપણે ચાલુ કર્યો હોય. હમણાં બંધ હતું 2-3 દી થયા. આજથી પાછું આપણે એની વલી થઈ હતી. આજે પાછું આપણે 10 દીનો ચેલેન્જ લઈ. આજે તારીખે જોઈ લ્યો, તારીખે 15, 15થી 25, 15 જુલાઈથી 25 જુલાઈ લગી બ્લોગ આવશે, આવશે ને આવશે. અને 26 તારીખે આપણો બર્થડે છે, તે દી જોઈએ આપણે. એટલે બર્થડે ના આગલે દી લગી બ્લોગ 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 આવશે, આવશે ને આવશે. 26 તારીખે આપણો બર્થડે છે. બર્થડે નહીં, જન્મદિવસ છે આપણો. હા, બનાવી નાખીએ આપણે ચા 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 અને ફોન કરી સેટ. આપણે ચા બનાવીનો વીડિયો ઉતારી, વીડિયો પછી મંડી સાફ સફાઈ કરવાની, બધું કરવાનું બાકી છે. હજી આજે માલ ભરાવા જવો હોય બીજો. ઓલો બાલાજીનો માલ તો દેખાતો હોય કે દેખાય? હા, દેખાય. હું જો હમણાં કાળું કરો હવે. એ હે, હું દેખાણો? હા, લો માગ્યો આ એમાં. હા, દેખાણો. બાલાજીનો માલ તો છે આપણે. હવે બનાવી નાખી ચા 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 મસ્ત મજાની. પાછી હમણાં કોમેડી વીડિયો બનાવે. કોમેડી વીડિયો તેદી બ્લોગમાં બનાવ્યો હતો ને એ બનાવ્યો હતો, એ બન્યો નતો. પણ આ કોમેડી વીડિયો બનાવે બે ટના જ બનાવી નાખવાય. પછી વીડિયો ઉતારી સેટિંગ ડાયરેક્ટ સાઈડ એટલે બન્યો નથી. This is Gujarat Police. Right now Gujarat Police. મને એ ખબર નથી પડતી, રેટ નાવ મારા મોઢામાં આવી ગયો નથી. Right now new vlog, right now ચા બનાવો. રેટ નાવનો મતલબ હું થાય એ મને નથી ખબર પૂરો. તો બોલું હું તો બનાવી નાખી ચા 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 ચા.
રેટ નાવ મસાલા ખાંડી. આ ટાઈમ આવી ગયો મસાલા ખાંડવાનો. અમે આ બધું રાખવા મસાલો શું કર્યું, તંબાકુ ડબલું ધોઈ તંબાકુ નાખવા, પણ આમાં વસ્તુ રાખેલી નહીં નાખવાય. પેકિંગ આવે ને ત્યારે પછી આ રાખ્યું ને એ નાખાય. ઘણા જોતા જાય, આનાથી રસ્તા પર જતા હોય ને પાછળ બેઠા હોય ને સાથે ગાડી અકલતા ના હોય ને પાછળ બેઠા હોય ને એ વિચાર કરે કિના હું આ બોલે છે, મને ખબર ના હોય ને બ્લોગ ઉતરે. અહીંથી બતાવજો. વિમલ, હા, 10 વાળી. હા, 10 વાળી જોજો. હે, હવે આવી ગયો પાછો રાત નખાવાનો મસાલો નખાઈ ગયો. હાલો બીજો મસાલો હવે થઈ ગયો પૂરો. ચા બની જાય ટકા ટક, કેવી ટકા ટક. ટેટ ના કહો, ટેટ ના ટેસ્ટિંગ કેવો બન્યો ચા, ચાખવાનો વારો આવી ગયો.
એક વસ્તુ ઘટે છે, નાખી દઈએ. સેટ નાવ ખાંડ, ચીની, સુગર જી કયો ઈ ઘટે. થઈ ગયું પૂરું. હવે ડાયરેક્ટ થર્મોસમાં નહીં, પેલા બીજા. ઉપર આપી બનાવી નહીં પડી, બનાવેલ નથી લગભગ. હા? નથી બનાવેલ.
બીડી તારે કાઢ લાવવામાં.
ના, બીડી હવે મારે કયો ને દેવી ભાઈ. છૂટી વેચો બંધ કરી દીધી મેં હમણાં.
મૂક પછી ભરજે જા તારો.
તો ગાઈસ, આજે બહુ જ ધોળફોડ થઈ. જો અહીંયા હવે ગળા ગયો ને એમાં ત્રણ ગળા ગઈ ગયા કે એમાં ચાય રહેલો ગાળવા ટાણે ઊભા રહ્યો, એમાં બધું થઈ ગયું. હવે કરી નાખીએ આપણે સાફ. હાલો, હવે કરી નાખીએ આપણે સાફ. જો અહીંયા પાણી હલકું ધોઈ નાખો. હવે ચા વાળું એ કંઈ છે નહીં, પણ માખ્યું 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 આવ્યા રાખે. ગેટ નાવ વ્લોગ ચોટિંગ ફોન ચોટે છે, તો પછી આગળ વ્લોગ બનાવી નેટ બેટ બધું બંધ કરી નાખી. પછી વાગી ગયા બપોરના 12 અને અહીંયા જો આપણે ઉપર ભર્યું સાફ કરવું ને જરાક વાં હરખું મૂકી દઈએ અને માલ જે ખાલી થઈ ગયો એ લખવો હોય, ચીઠી બનાવી લઈ, પછી લેવા જવું હોય. અને ફોનમાં છે નહીં બેટરી, એ ખબર પડતી ઓછી છે, તો મૂકવા નહીં ભાઈ બનાવે કારખાનેથી, એને આડે મોકલાવો હોય ફોન ચાર્જ મૂકી દઈએ ને ત્યાં આપણે બધું આ કામ કરી નાખીએ. હાલો, ફોન જવા દે અને આપણે આ બધું કામ કરી નાખી, ચીઠી બીઠી બનાવીને આ માલ હું હું ઘટે જો બિસ્કીટ એક હે નહીં આપણા કન ઓટોના હાજરમાં, એ લખાવી નાખી બધું. ચોકલેટ એને બેની ખાલી થઈ ગયા. હમણાં ઓલો દેવા આનો માલ અને બિસ્કીટનો માલ બધું અલગ અલગ જગ્યાએ આવે આમાં, એટલે કચોડી વાળોની હવે આવવા જોઈએ. કાલ બુધવારે, કાલ આવશે. રવિવાર આવે દેવા, રવિવાર આવ્યો નતો. હવે ચિઠ્ઠી વીઠી બનાવી લેવાની એક લિસ્ટ, મોટું બધું હિસાબ કરી નાખી કેટલા થાય, કેટલા ના થાય. અને ફોન મોકલાવી નહીં, ચાર્જ થઈ જાય. ફોન ફૂલ બપોર થાય તા કલાકમાં થઈ જાય. ખાલી 50% બેટરી છે. તમે ખાલી 50% એટલે. અને જો આમ વરસાદ જેવો માહોલ લાગે છે આવી હવે, તો મોકલાવી દે ફોન હવે ચાર્જ. ભલે, હાલો, મળીએ તમને આગળ. અલાર્મ થઈ ગયા. હા, 8:30, 8:30, જો 8:30 થઈ ગયા. અને સાફ કરી નાખ્યું હતું અને ગાદલા ઉપર બધી વસ્તુ પડી એટલે નીચે બધું સાફ કરી નાખ્યું છે આપણે. અને 8:30 વાગી ગયા, તો હવે આપણે આ શું કરી વીટવા મંડી, શું કરી વીટવા મંડી. દુકાન કરવી છે, વધાવી છે, વધાવી બંધ નહીં, વધાવી છે. તો વીટવા મંડી બધું આ સામાન ચાનું નહીં હવે ઈ જ છે. 5 મિનિટમાં વીટી જઈ સામાન. ખાલી થર્મોસ, અડડી બડડી ધોવાની હોય એનો. આજે વ્લોગ તો ના બનાવ્યો આપણે, ફોન હતો, વ્લોગ ના બન્યો મારે. તો એ રયાથી આવશે, આવશે ને આવશે વ્લોગ. કાલ સવારે 16 તારીખે આવી જશે વ્લોગ. આજે 15 તારીખ છે, 16 તારીખે વ્લોગ આવી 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 જ જશે. એ હું બોલું આગળ, જેટલી મિનિટનો થયો એટલી મિનિટનો. મળીશું કાલના વ્લોગમાં. તારે કે વ્લોગ વ્લોગ વ્લોગમાં બનાવી દેજો. હવે હમણાં આવશે યુનિક યુનિક વ્લોગ આવશે દુકાન સિવાયના. ખબર તમને હશે કે નહીં હોય ખબર નહીં, નવા નવા જોતો એને ખબર ના હોય એટલે. નવા વ્લોગ આવશે, નવા માણસો આવશે, નવી જગ્યા આવશે, બધું નવું નવું આવશે. તમે જોજો આગળ. મેળ આવ્યો તો બધું થઈ જશે ભગવાનની દયાથી. ભગવાનનો હાથ કર્યો તો બધું હાલશે. વ્લોગ હારા હારા આવી જશે દુકાન સિવાયના. આપણે અહીં દુકાન નહીં, દુકાનના સિવાયના વ્લોગ આવશે. એ પાસે ડેઈલી વ્લોગ, મિની વ્લોગ ભેગા. એ પછી તમને આગળ ખબર પડી જશે. તારે કે મહિના જ આપણે વ્લોગમાં એવા ને એવા વ્લોગ આવશે. એટલે એડિટિંગ હજી મને થોડામાં આડા આવે, આવે બધું છે, પણ એડિટિંગમાં આડા આવે. એટલે એડિટિંગ છે ને રાતના કરીશ ને નહીં, રાતના તો કરીને મૂકી દઈશ એમની. પછી કાલ સવારે ખોલવી 5 વાગે એનો બ્લોગ ઉતારી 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 શકીશ. એટલે મળીશું કાલે માટે. બેનર જ આપણા વ્લોગ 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 વિડીયોમાં ચેનલમાં આપણી. તો મળીશું કાલના. Bye bye, tata tata tata.